લે ભૂરો. હા ભૂરા, બોલ. ક્યાં છો એલા, હું કરશો? કાંઈ નહીં, બસ જો બેઠો છું. હું અહીંયા આવ્યો છું, તાર ઘરની બહાર આય. ક્યાં ઘરની બહાર આવ્યો તું? હા એલા, આય આય. હારું હારું, આવો આવો. અચ્છા. ઓય આવું હમણાં મારો દોસ્તાર ભૂરો આવ્યો હોય.
ક્યાંય નથી જવાનું, બેહોસાનું મુના. એ તો બધા હાવ નવરા છે, આખો દી નકરું ભટકતા જ હોય. એની હારે રખડી રખડીને પછી તમે એના જેવા થઈ જાઓ. ક્યાંય નથી જવાનું, બેહોસાન મુના.
ये भगवान क्या जुल्म है।
ડોળા હું કાઢો છો? હગું નહીં થાય, ના પાડી દ્યો એને.
બસ આટલો જ ફરક છે તારામાં ને મારામાં.
શું ફરક છે?
તું છે ને મારા બધા ફ્રેન્ડને નફરત કરશો અને હું તારી બધી બેનપણીઓને કેટલો પ્રેમ કરું છું. ઓય હા ભાઈ, આપણા ખાનદાનમાં હજી સુધી કોઈ ડ્રેસ પહેર્યો નથી ને તારે પહેરવાનો થતો નથી. સરખું સમજી લેજે.
મને જોવા આવ્યા ને તે આખું ખાનદાન જ આવ્યું હતું, ત્યારે મેં ડ્રેસ જ પહેર્યો હતો. કઈ ના પાડ દેવાય ને. જસુ, મેં તમારા માટે મસ્ત ચા બનાવી છે, પીન બતાવો તો કેવી બની?
હમ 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 હમ. આ હા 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 હા, એક નંબર.
આને શું થયું? તાવ આવ્યો કે હું? હાલો દવાખાને લઈ જાઓ.
તાવ નથી આવ્યો ભાઈ, ટાઈટ તો જો.
તમને એકને જ ટાઈટ ભાઈ.
આ તો વાય જ ને, પણ આમ સોતરા પાડી દે એવી ટાઈટ છે. હા હા,
હવે આને થોડીક ટાઈટ કહેવાય કાંઈ? ટાઈટ તો મારા બાપાને ઘેરે હતી, ન્યા પડતી હતી. આમ ગ્લાસમાં પાણી ભરો ને તો પાણી જામી જાતું.
ગ્લાસમાં પાણી ભરે તો પાણી જામી જાય.
હા
તો હું કહું તને, તો ગ્લાસમાં પાણી જામી જતું હોય તો તો બધું જામી જતું હોય છે.
હા, હે એટલે તમે કેવા માંગો છો?
એટલે બધું એટલે તારા અને મારા હાવના શેડા પણ.
તમારી ટાઈટ ઉઠાડો.
હાલે એલી, કેટલી વાર લાગે? ટિફિન લાય ઝડપથી, મોડું થાય.
આવું શું હવે? આલ્યો ઉપડો જાવ હવે.
હું પણ જાઉં. કેટલી વાર લાગે પણ આમ હોય. શેનું શાક બનાવ્યું?
રીંગણા બટેકાનું.
પણ કાલ તો બનાવ્યું હતું બટેટા રીંગણાનું.
હવે કાલ ક્યાં રીંગણા બટેકાનું બનાવ્યું હતું? કાલ તો બટાકા રીંગણાનું બનાવ્યું.
તો આ બેમાં હું ફેર?
એટલે કાલ બે બટાકા ને એક રીંગણું હતું, બે રીંગણા ને એક બટાકું છે. ફેર તો હોય ને, રોજ અલગ અલગ જ બનાવું છું. જાવ ઉપડો, મારે ઘણા બીજા કામ છે.
ઘરની બહાર રહેવામાં જ સારું છે.
ક્યાં જાવ છો?
કપડા લેવા જાવ.
મારે આવવું છે.
અરે એ તો હું લઈ આવે ભાઈ.
ના ના, મારે આવવું છે.
તારું હું ન્યા કામ છે, હું જઈને લઈ આવું છું ને.
નહીં, મારે આવવું છે.
હારું હાલો.
ઊભા તો નહીં, હું તૈયાર થતી આવું.
यही नहीं, अभी और सुनिए।
હાલો હાલો.
હાલો
रुको जरा, सबर करो।
લે પકડ. અરે આવું છે.
प्यारी समझ गई।
હાલો.
चीटिंग करता है तू।
એ પણ હું અઠવાડિયાથી મંડાઈ પડી છું, નકરી જઈ આવતી ઘરમાં ધૂળ જ ઉડાડતી હોય.
ધૂળ તો ઉડે ને, દિવાળીની સાફ સફાઈ હાલે છે તો ધૂળ ન ઉડે?
પણ કેટલા દી હોય, બે દી માં આ નાના ઘરમાં સફાઈ કરતા કેટલી વાર લાગે? બે દી થાય.
વરસમાં એક વાર હરખી સફાઈ કરવાની હોય તો વાર તો લાગે ને.
बात तो सही है।
હવે જા નહીં, હવે અમારે સફાઈ કરવા વળી ગઈ ને તો સવારથી સાંજ સુધી આખું ઘર સાફ કરી નાખી.
હા ભાઈ, તમારે ખાલી કેવું છે, કોક દી સફાઈ કરો તો ખબર પડે.
તું અઠવાડિયાથી મંડાણી જઈ આવતી ધૂળ ઉડાડતી હોય.
એ હાવણી, આ કિચન બાકી છે, દસ મિનિટમાં કિચન સાફ થઈ જવું જોઈએ, નકર તમારો વારો પડી જાય.
આખું તેલ તેલ ભર્યું મૂક્યું હોય આવ. ક્યાં ગયો? અહીંયા આય.
શું છે?
જોઈ લે.
આ તો આભલા જેવું સાફ થઈ ગયું. દસ મિનિટમાં તમે કેવી રીતે સાફ કર્યું?
તો પછી
અને પાણી પાછું હોકાય હોતે ગયું એટલી વારમાં?
મેં પાણી વાપર્યું જ નથી હાંડિયામાં.
તો પાણી વગર કેમ ધોયું તમારે?
ઓય શાક બનાવ ધ્યાન રાખજો, મીઠું માપનું નાખજે, નકર ઘર ભેગીને કરી દે.
એ મારી સામે ખોટો પાવર નહીં કરવાનો, મને કોઈના બાપની બીક નથી લાગતી.
નીચે જો વાંધો જાય.
ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે?
ક્યાં લાગી ને બીક લાગી?
तेरा भला हो। टेक्नोलॉजी टेक्नोलॉजी।
હું એટલે આ ઉતરેલી કઢી જેવું મોઢું કરીને બેઠી છો, કંઈક આમ સ્માઈલ રાખ.
ये क्या है?
अब आए ना लाइन पे।
એ મારા હારું પેલા એક પાણીનો ગ્લાસ ભરતા હો તો.
ભરી આવું છું.
ये क्या है?
આ શું છે?
પાણી છે, તેનો જ મગાવ્યું.
પણ ગ્લાસમાં નથી લવાતું.
તને જોતા નથી લાગતું કે એક ગ્લાસે તારે થાય? એટલે તો ડોલ ભરીને આવ્યો.
એટલે તમે મને હું ભેંસ સમજો છો?
क्या बात कर रहे हैं बाबा?
એટલે તો ડોલ ભરી આવ્યો છો, એમાં શોખ ખોટ કરવાની ક્યાં જરૂર છે? આ શું કરશો હજી એલી તું? જમવા નથી બનાવ્યું તે?
તમારે વાસણ ધોવાની બહુ ઉતાવળ લાગે છે.
તારી હારે લગ્ન કરીને તો હાવ કંટાળી ગયો હું.
તે મેં કે તમારે લગ્ન કરીને કાંદો નથી કાઢ લીધો.
હે ભગવાન, આની હારે માથાકૂટ કરી નહીં કરતા મને ઉપાડી લે તું.
હે ભગવાન, મને ઉઠાવી લે.
ક્યાંક તો એકલો જવા દે, જ્યાં હોય ત્યાં હારે ને હારે. ઓય, ઘરના બધા કામ થઈ ગયા?
હા બોલો ને. હા, બધાય થઈ ગયા.
કપડા ધોવાઈ ગયા?
અરે ધોવાઈ ગયા ને, એકદમ મસ્ત થઈને ખાવ.
કેવા ધોવાના? કચરા પોતા
કચરા પોતે મસ્ત થઈ ગયા ચોખ્ખા.
એકદમ. વાસણ ધોવાઈ ગયા?
હા, વાસણ ધોવાઈ ગયા.
એ કેવા ધોવાના?
અરે એ તો હરીસા જેવા ધોવાણા.
તો પછી હવે
તો હવે આ ઘઉં સાફ કરવાના આવ્યા છે ને દેહમાંથી, હાલો એ કરવાના છે.
કેમ? તે તો કીધું તું આ ઘરના બધા કામ કરી નાખશું એટલે આજ રવિવાર તમને હું બહાર જવા દે તમારા દોસ્તો હારે.
ઘઉં સાફ થઈ જાય ને ત્યાં લગી ક્યાંય નથી જવાનું, પછી જ્યાં જવું ને ત્યાં જઈજો. હાલો,
अब आए ना लाइन पे।
ઓય, આ શર્ટની ઇસ્ત્રી કરી દે, પાંચસો રૂપિયા આપું.
એક શર્ટના પાંચસો રૂપિયા?
હા
લાવો લાવો, હમણાં પાંચ મિનિટમાં કરી દો.
હા આપું. આજે હોટલ જેવું કાજુ કરીનું શાક બનાવીને દે એટલે તને પાછા પાંચસો રૂપિયા આપું.
તમે જાઓ, હમણાં જ બનાવી દો.
પાકું?
હા, પાકું પાકું, હમણાં જ બનાવી દો. આજ તો એક જ દિવસમાં હજાર રૂપિયાની કમાણી થઈ ગઈ.
ये क्या है?
આપું. પગ દાબી દે ને તો હજી પાંચસો રૂપિયા આપું તને, બોલ.
લાવો લાવો, પાંચસો રૂપિયા કોણ પગ નો દે?
ये गड़बड़ है बाबा।
મમ્મી નો ફોન. હા મમ્મી.
હે જમાઈ હારે બે હજાર મોકલ્યા હતા, મળી ગયા?
अबे साले।
રોમ રોમ ભાઈઓ.
એ ફોન મૂક ને હું પૂછું એનો જવાબ આપ. આ પત્નીને પતિની બેન રોકાવા આવે ને તો ન ગમે, અને પતિને પત્નીની બેન રોકાવા આવે તો બહુ ગમે, આવું કેમ?
બેન પતિની બેન. અરે તમે કેવા હું માંગો છો?
એટલે ભાઈ, હું જે કહેવા માંગતો હોય એવું તું જવાબ દે ખાલી આનો.
નથી ખબર મને.
ભાઈ, આને તો નથી ખબર, તમને તો ખબર હશે ને? કોમેન્ટ કરો કે પતિની બેન રોકાવા આવે તો આને ન ગમે, આની બેન રોકાવા આવે તો પતિને કેમ ગમે?
અબે સાલે.
કોમેન્ટ કરો ભાઈ, તું કોમેન્ટ વાંચી લેજે.